નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 6 ફેબ્રુઆરી 2025ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર 4000 નીચે બજાર પહોંચી ગઈ છે. એકાએક જીરુના ભાવ છેલ્લા ઘણા દિવસથી ઘટી રહ્યા છે. વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ કોઈ તેજી થવાની સંભાવના નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2950થી 3881 રૂપિયા, રાયડો 1066થી 1128 રૂપિયા, ગુવાર ગમ 900થી 984 રૂપિયા, એરંડા 1238થી 1286 રૂપિયા, રજકા બાજરી 590થી 571 રૂપિયા, ઈસબગુલ 1700થી 2000 રૂપિયા, વરિયાળી 1150થી 1191 રૂપિયા અને બાજરી 500થી 571 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.